નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગામડાઓમાં રહેતા લોકોને મોટો ફાયદો, જેમાં મિત્રો હવે નાના મોટા સરકારી કામકાજ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના મિત્રો 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા મિત્રો કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલી જાહેરાત મુજબ 54 પ્રકારની મહેસૂલી અને 13 પ્રકારની સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મિત્રો પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે મિત્રો ગામડામાંથી જ મળી રહેશે અને આ માટે મિત્રો અરજદારોએ 20 રૂપિયાની મિત્રો મામૂલી રકમ ચૂકવવી પડશે. આ 20 રૂપિયામાંથી મિત્રો 16 રૂપિયા કમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 4 રૂપિયા ગ્રામ પંચાયતની મિત્રો આવક રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતીને લઈ મોટા મિત્રો મહત્વના સમાચાર સામે આવી ગયા છે, જેમાં પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક લોકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. અહેવાલ છે કે મિત્રો પોલીસ દળમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ અથવા મિત્રો સપ્ટેમ્બરમાં જાહેર થઈ શકે છે. આ ભરતીથી મિત્રો 14,283 મિત્રો ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. હાલ મિત્રો પોલીસ દળની જે 12,472 જગ્યાઓ ઉપરની ભરતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તેના ઉપર મિત્રો 7.45 લાખ ઉમેદવારોનું પરિણામ મિત્રો જુલાઈમાં આવશે અને પરીક્ષા કેન્દ્રો પર મિત્રો શારીરિક ક્ષમતા કસોટી અને શારીરિક માપ કસોટી માટે ઉમેદવારોને મિત્રો બોલાવવામાં પણ આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી, જેમાં મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું છે અને મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા 31 પ્રતિ લીટર મોંઘું થઈને 66થી મિત્રો 97 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. જ્યારે ડીઝલની વાત કરીએ તો 52થી 90 રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર 410થી મોંઘો લઈને મિત્રો 1100થી 3 પહોંચી ગયો છે. જ્યારે મિત્રો લોટની વાત કરીએ તો 20થી વધીને 40 પ્રતિ કિલો, કઠોળ 80થી મિત્રો 210 રૂપિયા પ્રતિ કિલો અને દૂધની જ્યારે મિત્રો વાત કરીએ તો 30થી અત્યારે 66 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લોકોને મોદી સરકાર અત્યારે મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ આક્ષેપો કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું કે જે જૂના નંબરો બંધ થવાના છે. તો જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેના હવે મિત્રો વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ફક્ત ટુ વ્હીલર અને મિત્રો ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીની જ ઉપયોગ કરી શકાશે, જ્યારે ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલરમાં રિટર્ન નહીં કરી શકાય. ઉપરાંત નંબર મિત્રો રિટેઇન કરવા મિત્રો માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત હોવું જરૂરી છે. ઉપરાંત મિત્રો વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી આપવાનું રહે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો આગામી દિવસોમાં સુરત સહિત મિત્રો કેટલાક શહેરોમાં તાપમાન જ્યારે 42થી 45 ડિગ્રી પહોંચવાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે કલેક્ટર સાથે યોજાયેલી બેઠક બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના પણ આપી હતી. રાજ્યમાં મિત્રો વધતા તાપમાન અને લૂની સ્થિતિને લઈ અને તેને ધ્યાનમાં રાખીને મિત્રો જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા શાળાઓના મિત્રો આચાર્યોની સૂચના પણ આપવામાં આવી રહી છે, જેમાં લૂની સ્થિતિમાં મિત્રો શાળાઓ પોતાની રીતે શાળાના સમયમાં પોતાની રીતે ફેરફાર કરી શકશે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે. હવામાન વિભાગે મિત્રો આગામી દિવસોમાં રાજ્યમાં તાપમાન વધુ વધવાની મિત્રો શક્યતાઓ દર્શાવી છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 એપ્રિલથી લાગુ થશે જીએસટીનો નવો નિયમ, જે ખાસ મિત્રો જાણી લેજો. જેમાં મિત્રો આઈએસડી મિકેનિઝમ માટે 2024ના ફાઇનાન્સ મિત્રો એક્ટ હેઠળ સીજીએસટીના એક્ટમાં સુધારો કરવામાં આવ્યો છે, જે અનુસાર હવે મિત્રો ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેના દ્વારા રાજ્ય સરકારો એક જ જગ્યા ઉપર આપવામાં આવતી વહેંચાયેલી સેવાઓ પર યોગ્ય માત્રામાં ટેક્સ વસૂલશે. આ ફેરફારોનો ઉદ્દેશ્ય મિત્રો રાજ્યોની વચ્ચે ટેક્સની આવકનું યોગ્ય વિતરણ કરવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કપાસ અને ઘઉંના ભાવને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસ, લોકવન ઘઉં અને ટુકડા ઘઉં, જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલની મોટા પ્રમાણમાં મિત્રો આવક પણ જોવા મળી હતી. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 2000 ક્વિન્ટલ કપાસની આવક પણ જોવા મળી હતી. જ્યારે કપાસના ભાવ વિશે મિત્રો વાત કરવામાં આવી તો આજે એક પણ કપાસના ભાવ 1400થી 1710 સુધી જોવા મળ્યા હતા. એટલે કે મિત્રો આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંની મિત્રો 130 ક્વિન્ટલ અને ટુકડા ઘઉંની 1450 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંના ભાવ 538થી 500 મિત્રો 78 તો ટુકડાના ઘઉંના ભાવ મિત્રો 536થી 590 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો રાજ્યમાં એક તરફ ગરમીથી માંઝા પણ મૂકી રહી છે. મોટાભાગના જિલ્લાઓમાં એ લોકો વધતી ગરમીના કારણે ત્રસ્ત થઈ ગયા છે. ત્યારે આવા સમયે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે મિત્રો તેમનો પાક નાશ પામે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. કચ્છ જિલ્લાના વાતાવરણમાં આજે અચાનકથી પલટો જોવા મળ્યો હતો. બપોર પછી મિત્રો વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો હતો, જેના કારણે મિત્રો ઘણી બધી જગ્યાએ અહીં વરસાદી ઝાપટાઓ પણ પડ્યા હતા, જેના કારણે મિત્રો વરસાદી ઝાપટા પડ્યા તેના કારણે મિત્રો પાકોને ભારે નુકસાન પણ જોવા મળી શકે છે. કેમ કે મિત્રો ખેડૂતોને અત્યારે પાક લણણી માટે લેવામાં આવી રહ્યો છે અત્યારે તો મિત્રો પાક પાકીને મિત્રો ખેડૂતોને તૈયાર થઈ ગયો છે. એવા સમયે મિત્રો જો વરસાદ આવે તો ખેડૂતોને મોટી નુકસાનીની ભીતિ સેવાય છે, જેમાં મિત્રો અત્યારે ખેડૂતો બહુ જ હેરાન જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો કેન્સરની રસી બની ગઈ છે. જેમાં મિત્રો રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે મિત્રો એવો દાવો કરી દીધો છે કે તેમણે કેન્સરની રસી વિકસાવી દીધી છે, જે તેમના નાગરિકોને મફતમાં મિત્રો આપવામાં આવશે. વેક્સિન શોટ 2025ની શરૂઆત લોન્ચ કરવામાં આવશે મિત્રો, જેમાં આ રસી કેન્સરના દર્દીઓની સારવાર માટે હશે. તેનો ઉપયોગ કેન્સરની ગાંઠથી રચનાને રોકવા માટે નહીં થાય મિત્રો. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર માટે કરવામાં આવશે. જો ખરેખર આવું હશે તો મેડિકલ સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ ગણાશે. કેમ કે મિત્રો અત્યારે કેન્સરની રસીઓ ક્યાંય શોધાઈ નથી. તો આ મિત્રો વૈજ્ઞાનિક પ્રણે મિત્રો આ મોટું સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ અત્યારે જોવા મળશે. તો આપણે જોવાનું એ રહ્યું છે કે મિત્રો આ રસી 2025માં ક્યારે લોન્ચ કરવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.